દેશના રજવાડા જોડવાનું જેમને કામ કર્યું છે એવા માન્ય સરદાર સાહેબની એકસો પચાસ જન્મ જયંતિ નિમિત્તે ભારતભરની અંદર સરદાર એટ ધ રેટ યુનિટી માર્ચ યોજાવા જઈ રહી છે ત્યારે મહેસાણા જિલ્લાની અંદર સાત વિધાનસભાની અંદર સાત માર્ચ જોડાવા જઈ રહ્યા છે ત્યારે તમામ વિધાનસભાના ધારાસભ્યશ્રીઓ આઠ થી દસ કિલોમીટર પદયાત્રા અંદર જોડાવાના છે એની સાથે સૌ નાગરિકો આની અંદર પંચાયતના પ્રમુખશ્રીઓ ધારાસભ્યશ્રીઓ પદાધિકારીઓ તમામ લોકો આ માર્ચની અંદર જોડાવાના છે ભવ્ય ભવ્ય એકસો જન્મ જયંતિ જે સરદાર સાહેબે દેશ માટે જે કામ કર્યું છે એ આવનારી પેઢી જાણી શકે એ નિમિત્તે આ માર્ચ દોરાવાની છે એકતાના પ્રતિકરૂપી સરદાર સાહેબને યાદ રહે તે માટે એ જ રૂટ ઉપર કે અન્ય જગ્યા ઉપર પાંચસો થી વધુ એ રૂટ ઉપર સ્મૃતિ વંશ સરદાર સાહેબનું બને તેવું આયોજન આજના તબક્કે કરવામાં આવ્યું છે પ્રભારી મંત્રી તરીકે પહેલો પ્રવાસ આજે મહેસાણા જિલ્લામાં થયો છે અગાઉ પણ ખૂબ વિસ્તારની અંદર થયું છે તેને આગળ વધારવાનું જિલ્લાના સૌ પદાધિકારી વહીવટીતંત્ર સાથે મળી અને મહેસાણે મહેસાણાને આવનારા સમયમાં બે હજાર સુડતાલીસ સુધી વિકસિત મહેસાણા થાય તે દિશાની અંદર આગળ વધ્યા છીએ કમોસમી જે વરસાદ અત્યારે હાલ વરસી રહ્યો છે વરસ્યો હતો તેના અનુસંધાને અત્યારે હાલ કેટલી ઝડપી એની લાવશે સરકાર માન્ય રાજ્યના મુખ્યમંત્રી શ્રી આ વિષય ઉપર બહુ ગંભીર છે તેમણે જાહેરાત પણ કરી છે પંચ કામ કરીને પણ સર્વેની કામગીરી ઝડપથી પૂર્ણ કરી અને આવનારા સમયની અંદર ખેડૂતોના પડખે ઉભો રહેવાનો જે નિર્ણય કર્યો છે એની એ એ વાત આખા રાજ્ય સુધી પ્રસરી છે અને માન્ય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ખેડૂતોની સરકાર છે સંવેદનશીલ સરકાર છે તે આ તબક્કે સાબિત થઈ છે સર્વે પૂરો થઈ ગયો છે પણ હજી સુધી સહાય જાહેર ન કરાય કે વિલંબ થઈ ગયો છે કોઈ વિલંબ નથી હજી તો આની જે વોર્નિંગ ચાલતી હતી એ વોર્નિંગ પતી છે અનેક વિસ્તારોની અંદર અનેક જગ્યાઓ ઉપર પાક નુકસાન થયો છે તેની કામગીરી કરવાની અંદર ક્યાંય વિલંબ થયો નથી ઘણી જગ્યાએ અત્યારે આખા રાજ્યની અંદર સૌરાષ્ટ્ર જેવા ભાગોની અંદર આખા જિલ્લાના જિલ્લાઓની અંદર વરસાદ થયો છે ક્યાંક ઓછો થયો છે એટલે પતી ગયું હશે ઘણી જગ્યા બાકી છે સત્વરે કામ પૂરું થાય એવી સૂચના માન્ય